હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા ઉત્તરાયણમાં બનતા સ્પેશિયલ અને ઘરે ઘણા સસ્તા પડતા તલ ગોળના લાડુ બનાવીશ. તો તમે પણ આ ઉત્તરાયણમાં મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો એક વાડકીના પરફેક્ટ માપ પ્રમાણે મેં અહીંયા એક વાડકી ભરી ગોળ લઈ લીધો છે અને એ જ વાડકી ભરી મેં અહીંયા તલ લઈ લીધા છે. તલને થોડા એવા શેકી દીધા છે, ક્રન્ચી કરી દીધા છે. મોઇશ્ચરનો ભાગ દૂર થઈ જાય એટલે તલ શેકવા જરૂરી છે. તો આ રીતે જે એક વાડકી ગોળ લીધો છે એ મેં અહીંયા દેશી ગોળ લીધો છે. તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો છો. ગેસ ઓન કરી કઢાઈ રાખી, એમાં એક વાટકી ભરી જે ગોળ લીધો હતો એ અંદર એડ કરી દઈશું. 2 ટેબલ સ્પૂન આપણે અંદર ઘી એડ કરી દઈશું. તો ઘી એડ કરવાથી આપણા જે તલના લાડુ છે એ વધારે પડતા સોફ્ટ પણ નહીં અને વધારે પડતા કડક પણ નહીં, એવા ક્રન્ચી લાડુ બનીને આપણા તૈયાર થશે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર ગોળને આ રીતે હલાવતા રહીશું. ગોળ થોડો એવો પીગળતો રહેશે અને થોડો ફૂલે ગોળ ત્યાં સુધી એને આપણે હલાવતા રહેવાનું છે. તમે ગોળને થોડો સમારીને લેશો તો જલ્દી એવો ગોળ આપણો પીગળી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ આપણો ફૂલવા લાગ્યો છે. તો આ રીતે બધો જ ગોળ આપણો ફૂલી જશે. તો આ રીતે ગોળ આપણો ફૂલે એટલે તરત જ આપણે જે તલ શેકીને રેડી રાખ્યા છે એ અંદર એડ કરી દઈશું. આપણે વધારે પડતો કડક ગોળનો પાયો નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. ગોળ પીગળે અને થોડો એવો ફૂલે એટલે તરત જ આપણે અંદર તલ એડ કરી દેવાના અને આ રીતે મિક્સ કરવાનું અને આ સમયે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો ગોળનો પાયો કડક થઈ જશે અને લાડુ પણ કડક થશે. આ રીતે કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. તો મિશ્રણ અત્યારે વધારે પડતું ગરમ હોય છે એટલે આ રીતે ચમચીની મદદથી થોડું આ રીતે મિક્સ કરશો એટલે થોડું એવું ઠંડુ થશે. થોડું પકડી શકો અને અડી શકો તેવું આપણે નોર્મલ એવું ઠંડુ કરવા દેવાનું અને હાથમાં થોડું એવું ઘી લગાવી અને આ રીતે ધીરે ધીરે આપણે ચમચીની મદદથી થોડું થોડું મિશ્રણ લઈ નાના નાના લાડુ બનાવીને આ રીતેના આપણે રેડી કરીશું. ખાસ ધ્યાન રાખવું કે વધારે પડતું ગરમ મિશ્રણ હોય ત્યારે આપણે લાડુ નથી બનાવવાના. થોડું નોર્મલ ઠંડુ થાય ત્યારે આપણે એના બધા જ લાડુ ઝડપથી બનાવીને આપણે રેડી કરી દેવાના. જો લાડુ બનાવતી વખતે તમારું મિશ્રણ ઠંડુ થઈ જાય અને કડક થઈ જાય તો ફરીથી કઢાઈને થોડી એવી નોર્મલ ગરમ કરી અને ફરીથી મિશ્રણને તમે ઢીલું કરી ગરમ કરી અને લાડુ બનાવી શકો છો. વધારે ગરમ નથી કરવાનું, એ પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે હું ઝડપથી બધા જ લાડુ બનાવી અને રેડી કરી દઈશ.
તો એક પ્લેટમાં લઈ અને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં અહીંયા તલ અને ગોળના ઉત્તરાયણમાં બનતા સ્પેશિયલ લાડુ બનાવી એની રેસીપી તમારી સાથે શેર કરી છે. તો તમે પણ આ ઉત્તરાયણમાં મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ લાડુની રેસીપી તમને કેવી લાગી અને કોને કોને તલ ગોળના લાડુ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.